ભીંડાનું શાક ઘણી જુદી જુદી રીતે બનતું હોય છે, પણ ભીંડાના સંભારિયા અથવા તો મસાલા ભીંડા બહુ જ ટેસ્ટી બને છે. Hello everyone, welcome to my home kitchen. આજે મેં મસાલા ભીંડા બનાવ્યા છે. મસાલા ભીંડા બનાવવા માટે સૌથી પહેલાં ગેસ ઓન કરી તેના પર એક પેન મૂકી દઈએ અને તેમાં અડધી વાટકી સિંગદાણા એડ કરી તેને રોસ્ટ કરી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. તો સિંગદાણાને હલાવતા રહી અને 3-4 મિનિટ માટે રોસ્ટ કરી લઈએ. સિંગદાણાના ફોતરા છૂટા પડવા લાગે એટલે સિંગદાણા રોસ્ટ થઈ ગયા છે. તો હવે ગેસ ઓફ કરી દઈએ અને આ સિંગદાણાને એક પ્લેટમાં લઈ લઈએ અને તેને ઠંડા થવા મૂકી દઈએ. સિંગદાણા થોડા ઠંડા થાય ત્યારબાદ તેને આ રીતે હાથ વડે ક્રશ કરી અને તેના ફોતરા અલગ કાઢી લઈએ. તો આ રીતે સિંગદાણાના બધા ફોતરા દૂર થઈ જાય છે. સિંગદાણા રેડી થઈ ગયા છે. હવે એ જ પેનમાં એક ચમચો ચણાનો લોટ લઈ લઈએ અને તેને પણ 2-3 મિનિટ માટે રોસ્ટ કરી લઈએ. મીડિયમ આંચ પર સતત હલાવતા રહી અને ચણાના લોટને રોસ્ટ કરવાનું છે. તો આ ચણાનો લોટ રોસ્ટ થઈ ગયો છે, તેને પણ ઠંડો થવા મૂકી દઈએ. હવે મિક્સર જારમાં શિંગદાણા એડ કરી દઈએ અને તેને ક્રશ કરી લઈએ. તો આ શિંગદાણા ક્રશ થઈ ગયા છે અને સાઈડ પર મૂકી દઈએ. હવે 250 ગ્રામ જેટલા મેં ભીંડા લીધા છે. ભીંડાને સારી રીતે ધોઈ અને કોટનના કપડાં વડે આ રીતે કોરા કરી લેવા. તો બધા ભીંડા સારી રીતે કોરા કરી લેવા. ત્યારબાદ 4-5 લીલા મરચાં મેં લીધા છે, એને પણ આ જ રીતે કપડાં વડે કોરા કરી લેવા.
હવે ભીંડાને ઉપર અને થોડું નીચે આ રીતે ભાગ કાઢી અને વચ્ચે આ રીતે મોટો કાપો કરી લેવો. ભીંડા મેં મીડિયમ સાઇઝના લીધા છે. જો ભીંડા બહુ મોટી સાઇઝના હોય તો તેના બે કટકા કરી અને આ રીતે કાપો કરી શકાય. તો બધા ભીંડાને આ રીતે રેડી કરી દેવા. હવે મરચાંની ઉપરથી આ રીતે દાંઠલ કાઢી અને તેનો વચ્ચેનો બીજનો ભાગ આ રીતે કાઢી લેવો. તો બધા મરચાં આ રીતે રેડી કરવા. આ મરચાં મોરા છે, તીખા બિલકુલ નથી. હવે ભીંડા મરચાંને સાઈડ પર મૂકી દઈએ અને થોડી કોથમીર સમારી લઈએ. કોથમીર આ જ રીતે બારીક સમારી દેવી. હવે ભીંડાનો મસાલો રેડી કરીએ. તે માટે સૌથી પહેલાં રોસ્ટ કરેલો ચણાનો લોટ લઈએ. ત્યારબાદ તેમાં શિંગદાણાનો ભૂકો એડ કરી દઈએ. હવે બંનેને સારી રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં બીજા મસાલા એડ કરીએ. તેમાં 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈએ. 5 ચમચી હળદર એડ કરીએ. 5 ચમચી હિંગ એડ કરીએ. 5 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીએ. 1 ચમચી ગરમ મસાલો એડ કરી દઈએ. ત્યારબાદ તેમાં મીઠું સ્વાદ મુજબ એડ કરી દઈએ. મેં આ થોડો ગોળ લીધો છે, તેને મેં ખાંડી અને થોડો ભૂકો કરી દીધો છે. તો ગોળ આ રીતે ક્રશ થઈ ગયો છે, તેને એડ કરી દઈએ. તમે ગોળને ખમણીને પણ એડ કરી શકો.
ત્યારબાદ તેમાં અડધું લીંબુ લઈ અને લીંબુનો રસ એડ કરી દઈએ. હવે બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી દઈએ. જો ગોળના કોઈ ગાંગડા રહી ગયા હોય તો તેને પણ સારી રીતે હાથ વડે દબાવીને અથવા તેને ક્રશ કરીને સારી રીતે મિક્સ કરી લેવું. હવે 1 ચમચા જેટલું મોણ એડ કરવું અને સમારેલી કોથમીર એડ કરવી અને ફરી બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી દેવું. મોણનું પ્રમાણ થોડું વધુ રાખવું. તો આ બધી સામગ્રી આ રીતે મિક્સ કરી દીધા બાદ તેને ઢાંકી અને 5 મિનિટ રેસ્ટ આપીએ. 5 મિનિટ બાદ હવે ભીંડામાં તૈયાર કરેલો આ સ્ટફિંગ ભરીએ. તો ભીંડાના કાપામાં આ રીતે થોડો પ્રેસ કરી અને સ્ટફિંગ ભરવું, જેથી કરીને તેનો સ્ટફિંગ બારે ના નીકળી જાય અને જેટલું સમાય એટલું સ્ટફિંગ ભરી દેવું. તો આ રીતે બધા ભીંડામાં સ્ટફિંગ ભરી અને રેડી કરવા. હવે મરચાંમાં પણ આ જ રીતે થોડો પ્રેસ કરી અને મસાલો ભરવો. તો આ રીતે બધા ભીંડા અને મરચાંની સ્ટફિંગ થઈ ગયા બાદ જો મસાલો થોડો વધે છે તો તેને એક ડીશમાં કાઢી લઈએ. આ મસાલાનો આપણે આગળ ઉપયોગ કરશું. હવે ભીંડા અને મરચાંને સ્ટીમ કરીએ. તે માટે એક પેનમાં પાણી ઉકળવા મૂકી દઈએ. ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. તમે જેમાં પણ સ્ટીમ કરતા હો તેમાં કરી શકો. તેમાં એક જાળી મૂકી દઈએ અને તેમાં ભીંડા આ રીતે મૂકી દઈએ. તો બધા ભીંડા સારી રીતે સેટ કરી દઈએ, જેથી કરીને તે સ્ટીમ થઈ શકે.
ત્યારબાદ ભીંડાની ઉપર મરચાં પણ મૂકી દઈએ. ભીંડા અને મરચાંને સ્ટીમ થતાં બહુ વાર લાગતી નથી, બહુ ઝડપથી સ્ટીમ થઈ જાય છે. 7-8 મિનિટમાં આરામથી સ્ટીમ થઈ જાય છે. હવે તેને ઢાંકી દઈએ. 5-7 મિનિટ બાદ ચેક કરી લઈએ. તો ચાકુ વડે આ રીતે ચેક કરી લઈએ. ચાકુ જો સાફ બહાર નીકળતો હોય અને ભીંડા સોફ્ટ દેખાતા હોય તો તે સ્ટીમ થઈ ગયા છે. ગેસ ઓફ કરી દઈએ અને આ ભીંડા અને મરચાંને થોડીવાર ઠંડા થવા મૂકી દઈએ. ભીંડાના આ સંભારિયા સાથે કઢીનું કોમ્બિનેશન બેસ્ટ છે, એટલે મેં થોડી કઢી બનાવી છે. હવે ભીંડા અને મરચાં ઠંડા થઈ ગયા છે, તેનો વઘાર મૂકી દઈએ. એક પેનમાં 1.5 ચમચા જેટલું ઓઇલ એડ કરીએ, નાની ચમચી રાઈ એડ કરીએ, અડધી નાની ચમચી જીરું એડ કરીએ અને પા ચમચી હિંગ એડ કરી દઈએ. ત્યારબાદ ભીંડા અને મરચાં તેમાં થોડા થોડા કરીને એડ કરી તેને ધીરેથી હલાવી લઈએ. તો બધા ભીંડા અને મરચાં આ રીતે મિક્સ કરી દઈએ અને જે મસાલો વધ્યો હતો તે પણ તેમાં એડ કરી તેને સારી રીતે મિક્સ કરીએ. થોડા મસાલા ફરી એડ કરીએ. પા ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી દઈએ. રોજ નવી રેસીપી જોવા માટે યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફેસબુકમાં તમે જોતા હો તો ફોલો કરજો. મસાલા ભીંડા રેડી છે, તેને સર્વ કરીએ. મસાલા ભીંડાની આ રેસીપી તમને કેવી લાગી મને જરૂરથી જણાવજો અને એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. વીડિયો છેલ્લે સુધી જોવા માટે thank you.